પેસ્તાન વિસ્તારમાં આઠ વર્ષીય બાળકીની હત્યા માફિયાઈ ભાઈની પત્ની જ હત્યાને અંજામ આપતા ચકચાર મચી જવા પામ્યો સુરતમાં શનિવારે સાંજે બેસ્તાન વિસ્તારમાં ઘરમાંથી બેબાન હાલતમાં મળી આવેલી આઠ વર્ષીય બાળકીની હત્યા થઈ હોવાની હકીકત પોસ્ટમોર્ટમ દરમિયાન સામે આવતા ચકચાર મચી જવા પામી છે છેલ્લા એક વર્ષથી માસિયાઈ ભાઈના ઘરે રહેતી બાળકીને તેણીની ભાભીએ મોતને ઘાટ ઉતારી હોવાની વિગતો સામે આવતા પોલીસ પણ ચોંકી ઉઠી પોલીસે માસિયા પત્નીની ધરપકડ કરી છે મૃતક બાળકી તેણીને પાસે જુદી જુદી ચીજ વસ્તુ માંગતી હોવાથી કંટાળીને તેની હત્યા કરી હોવાનું સામે આવ્યો છે પેસ્તાન પોલીસ પાસેથી મળતી માહિતી અનુસાર મૂળ મહારાષ્ટ્રના દુલિયા ખાતે રહેતા અને ખેતીકામ કરતા કિશન મોરે પત્ની અને ત્રણ પુત્રીઓ સાથે જીવન ગુજારી રહ્યા છે

પરકીના ગળે ઈજાના નિશાન મળી આવતા શંકાસ્પદ મોત નીપજ્યું હોવાનું પેસ્તાન પોલીસ મથકના પીઆઈ હિતેન્દ્ર ગડવીએ ફોરેન્સિક પોસ્ટમોર્ટમ કરાવ્યું હતું પીએમના પ્રાથમિક રિપોર્ટમાં સાક્ષીના ગળે દોરી વડે ફાંસો આપીને હત્યા કરવામાં આવી હોવાની ચોંકાવનારી હકીકત બહાર આવી હતી કેમેરામેન સેની વિરાણી સાથે વિશાલ છેઠા બાનવ પ્રભા ન્યૂઝ અમારા વિડીયોની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યૂઝ ચેનલને ને બેલ આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે